કોઈને કોઈના પૈસા લીધા હોય, ઉછીને લીધા હોય તો હાલ દેવા વિનંતી. નકે આવતા જન્મમાં કૂતરાનો જન્મ મળશે, ગધેડાનો જન્મ મળશે. આવતા જન્મમાં મંગળભાઈ હોપડાભાઈ ને હોઠનો અવતાર મળશે.
બોલો.
શું તેતરાજી સમાચાર મળ્યા હતા કે હું તો કોક તઈ બોલાવા કોક છોકરાને મેકલ્યો હતો તે હોય આવ્યો.
લે આ હું કંટાળી જાઓ લે.
ચમ
તાણા જો ભલાઈ કરી પરી આપણા જો મૂળો પસા પેથ્યો મંગો ને આ તો રોઈ રોઈ નહીં જાય કે મારો છોકરો બીમાર છે, આ તો આ બીમાર છે, પૈસા જો ઉછીના લઈ જાય, હાલવા નોમ લેતા નહીં.
તે તે ગયા તા લેવા
જો છે એટલા ઓટા માર્યા પણ હવે એટલે હું તમારો કોઈ ઉપાય બુપાય સારો હોય તો બધું હાલો. ઘણી ફરક તો મારી મદદ કરી, આ ફરક તો કોક કરો હવે.
ડોહા કાઈડ
ડોહા તો કઈ છે કોક કોક પૈસા આલી તો પંખોય લાવીએ.
પંખો લાવો કરો એક. તો એક કામ કરો, મારા કાન આઈડિયા એક,
હમ
પછી ઘેર જવું પડે. હર ઉપારા પૈસા તો હાલશે.
એમ ઘેર જવું પડશે.
હા,
ઘેર તો જાયો હાલ જ જો.
માયક જેવું પડ્યું કોઈ માયક જેવું
હોવે પડ્યું તો એક.
તો આમ બોલ બોલતા નહીં બધા.
ઓહો સર સર મારશો સર
યો ઘર ઘર આગળ જઈને જ બોલ લે. હરુપારા બધો આજુબાજુ વાળા કહી ગયે.
તમે આવશો તો ખરા માથી.
હા હેડો, હા પેલું માયક લાવો.
હે માઈક હા
હા એ રહ્યું જ. હા આ રહ્યું સારું,
આ છોકરો લાવો તો રંબા એના માટે
આ રહ્યું જ છે. તમે કરજો બોલાય સંભળાય તો ચાલુ ચાલતી થાય.
ઘંટડી દબાવો તો ખરા
હલો હલો હલો, તો બોલાય કોઈ બોલતું તો હોય ને બોબડું વગું.
એમ ને
Hello hello hello.
હા આ રહ્યું જ. હેડો હેડો.
પણ એમ ના તઈ હું બોલવાનું તો મને કહો, પણ હું બોલવાનું છે? આ તમે કીધું તો ના, માઇક તો દીધું મેં, આ બોલવાનું હું?
જેને સો રૂપિયા લીધા હોય ઓછીના કે બસો રૂપિયા લીધા હોય, એ જે લીધા હોય હા એ હાલ દેજો ને કે આવતી ફરક કૂતરા જન્મમાં આવશે કે ગધાડાનો જન્મ આવશે તો હાલવા પડશે,
હા એ જે જે લીધા હોય, જે હજાર બે હજાર ત્રણ હજાર જે લીધા હોય. બરાબર
પણ હાલવા પડશે.
સમજી ગયો.
એ ગધાડાનો જન્મ થઈને તમારે ભોગ પૂરા તો કરવા જ પડશે ને કે આ જન્મમાં હાલ દે.
ભોગવા તો પડશે જ.
હા આ જન્મમાં હાલ દો.
કૂતરાના જન્મ આવે કે ગધેડાના જન્મ આવે કે હોહાના જન્મ આવે.
હા હાલવા તો પડશે જ, એનાથી આ જન્મમાં હાલ દો.
હમ
ગળવાજી સદાજી, કોઈને મારા સો રૂપિયા લીધા હોય, બસો રૂપિયા લીધા હોય, કોઈને કોઈના પૈસા લીધા હોય, ઉછીને લીધા હોય તો હાલ દેવા વિનંતી.
મારા મારાના કોઈ બી ના.
નકે આવતા જન્મમાં કૂતરાનો જન્મ મળશે, ગધેડાનો જન્મ મળશે, તો ગમે તે રીતે તમારે ભોગવવા પડશે.
એટલે આ જન્મમાં હાલવા વિનંતી, નકે કૂતરાનો ગધેડાનો જન્મ આવશે ના ઊંટનો આવે, નક્કી ન કહેવાય ભાઈ.
પણ હાલવા તો પડશે.
હા, કોઈને સો રૂપિયા લીધા હોય, બસો લીધા હોય, બે હજાર લીધા હોય તો પૈસા આલી દેજો ભાઈ, નકા આવતા જન્મમાં કૂતરાનો જન્મ મળશે.
શું કર્યું આપણે પૈસાનું?
પૈસા છે ના પૈસા
તેમ શેના પૈસા?
પેલા એક દાડો આલ્યા તા રમકડી મેં રે
હા, કંટ્રોલ લેવા આલ્યા હતા ને રહ્યા.
સો રૂપિયા.
હા,
હાલ દઉં,
હેડો હજાર દ્યો,
કોઈ ને હું તો નોમ માથે વાહમાં ફરી જાય. હાલવા હોય તો બોલો, નકર હાથ પાડી જાય ફરી જાય. હવે નોમ તમારો લાગશે આગળ.
ચાલ દો, હાલ દો, હાલ દો, હાલ દો.
હજાર દો હજાર.
વાંધો ના ચાલે હાલ.
હા બરોબર
છે
છે છે પણ વાત કહું, લાવો હો પાછા લાવો.
એ તો હાલો તમે
લ્યો
ભાઈ, હેડો
હો લઈ જાજો રાતે તે, બરાબર?
આવું ચાલે.
પંદર દાડા પંદર દાડા તો ત્રણ મહિના થઈ ગયા, બરાબર?
હા
મેં નોમ લીધું તું, બે દિવસ પસાર લઈ જાજો, બરાબર?
હા
તો મળી જાય પૈસા તમારા.
હેડો હેડો.
ચલો
એક તો પટ્યું. આ માયક કેટલું કોમ આવ્યું? એકના ઉઘરોની પટ્ટી હો જમા થઈ ગયા છે ભાઈના.
કૂતરાનો ગધેડાનો
આઈડિયા કોમ કરી ગયો ને
હા,
બોલો જલ્દી.
કોઈને સો રૂપિયા લીધા હોય, બસો લીધા હોય, પાંચસો લીધા હોય તો પૈસા આલવા વિનંતી,
મોહમ્મદ રાવણ આવો.
નકા આવતા જન્મમાં ગધેડાનો જન્મ મળશે, કૂતરાનો જન્મ મળશે કે હોનાનો જન્મ મળશે ભાઈ.
પણ હાલવા તો પડશે.
આવતા જન્મમાં ભોગના કદી આ જન્મમાં આલવા વિનંતી.
તો ખરા ટાઈમ આઈ પકડવાળા હે. કાકા ઘેર તે ભડાવું તારું ભડાવું, હાલ તો ઇજ્જત મત કાઢ.
તો હું ભરાઈને ન લાવો તાર હમણાં હું લઈને આયા વરા.
આ રહ્યું કે છોકરું આરતી ગાય જાય, ભજન ગાય જાય, ફરી જાય.
ચાલો
મૂળાની મૂળાની મૂળાની
મૂળો તો બેઠો છે
એટલે રહ્યા
એના ઘર આગળથી હેડી, બરાબર?
પેટાના સો રૂપિયા આવી ગયા છે. કોઈને સો લીધા હોય, બસો લીધા હોય, પાંચસો લીધા હોય તો પૈસા આલવા વિનંતી, નકા આવતા જન્મમાં ગધેડાનો કૂતરો
પ્રભુ પ્રભુ હે હરિ રામ.
કેદારા નહીં કૂતરો.
ગધેડાનો અવતાર મળે, માણસનો અવતાર તો નહીં જ મળે તમને, ઊંટનો અવતાર મળે. લોબા લોબા માણસોને વિનંતી, પૈસા લીધો હોય.
એટલે પણ શું થાય, શું આદર્યું? શેનું થાય?
ઓ આદરી કો તમે આડો
તે હાલ દ્યો તાણ માગે તે હાલ દ્યો કે
એટલે પણ શું પણ શું માગે એમને? હું બોલા માયક મારે તે શેના પૈસા?
પૈસા માગે.
લેવા ટાઈમ તો પગોમ પડતા હતા, પજે પડતા હતા, હાથ જોડતા હતા, હવે શેના પૈસા? એટલે બે રૂપિયા ના તને શરમ આવે?
એટલે વીસ રૂપિયા આલે લેજો રી. લ્યો લ્યો
મૂળિયા બોલતા શરમ આવે તને?
લે, આ વીસ રૂપિયા આલે દી, એ પાછી આલો તને.
બસો રૂપિયા લે, બસો રૂપિયા
ના, એ બસો વીસ રૂપિયા આલે તો લેવા એટલે
એ એ નામ બોલવાનું.
તો નોમ કોઈ ને આટલી કરા નોમ ગધેડાનો કૂતરાને લાગતું હતું એ જગ્યાએ મૂળો ભાઈ લાગશે. એટલે ગધેડાનો જન્મ આવશે આવતો જન્મમાં બસો રૂપિયા આલ્યા નહીં એટલે બોલો
એટલે આટલું બધું વ્યાજ બહારનું વીસ રૂપિયા લીધા તમે ખાત તમારા કાનથી.
જો આ ઉઘરાણી પટાઈ, આ માયક માયક લાયા ને તાણા આટલી ઉઘરાણી જ પટી.
લાગશે
માયક ના નીકળી ગયો.
પૈસા આલવાય, નકર પછી આવું ચાલ થાય. દેખો હબળો ખાલી ખાલી હબળો.
આવતા જન્મમાં મોળાભાઈને ગધાડાનો અવતાર મળશે, કારણ કે મારા પૈસા આલ્યા નથી.
જો આ પેલા મંગા કરી રહ્યા જો કા રે.
બોલો, આખા આખા મેલામ કેવરા બહુ પૈસા આલ દે ભાઈ.
હું પેલા આખા મહેલા ફરતા બસ આલું.
અમે તો ફરજ છો, પણ નોમ હવે બહાર પડશે.
જો ફરતા હો તમે વડીલ, પણ વડીલ હાલતા હો, જો ફરતા હો.
અલ્યા મોળા, આ સ્કીમ નહીં ગાડી કમાવાની.
હા, એ આ એ જ છે, બીજું કોઈ નહીં.
કમાન નહીં પેલા આલ્યા એ.
તું તો આ તો હું કહેતો તો
તે કદી હોભળ્યો? એ તે કદી હોભળ્યો કે ઓના અરે અવતાર આવ્યો? કદી જોયું તી?
તમારે કહેવાથી અવતાર આવતો તો સારું હતું.
તાણે આ બા ભગવાન છે.
તે મત આલો. હું ગોમમાં ચાર રાઉન્ડ મારું બારા, તમારું નામ લ્યો, તમારા બાપાનું નામ લ્યો,
હા, મારતા.
હા, લેજો
હા જો,
બધા ચાવા તાવ.
જો લેજો.
હા જો,
સારું, તમે હેડો.
આવતા જન્મમાં મંગળભાઈ
કે બાપા નામ
બાબા તો નહીં
મંગાભાઈ હોપડાભાઈને હોઠનો અવતાર મળશે.
બોલો.
ઇજ્જત ઘટાડી દેશે કે પૈસા આલવાય વ્યવહારમાં આલો પરા.
કો તો કદા વામો ફરતા હો. ઓ માં કાઢ, તમે કાઢી તો નશી જ છે.
આજે નોમ નહીં લીધો, આ તો બંધ મુઠ્ઠીમાં બોલ્યા.
તે કોઈ વાંધો નહીં, વડી લેતા હો, ગોમમાં ફરતા હો.
બંધ મુઠ્ઠીમાં નોમ આલો બરો, જે આલો હોય એવું કેવું.
હાલ માયકમાં બોલ્યા તો વળી કી બંધ મુઠ્ઠી બોલે એવું કી.
એ નહીં સેટિંગ આવે તો તમારે જે થાય
આ તો તમારા
જો
આ તો તમને
કરી દો.
એવું આ તો ટાઇટલ,
બતાવ્યું.
તે ફરતા આગળ વામો જો નહીં પૈસા.
હેડો હેડો.
આ તમારું કુટુંબ નહીં
આવતા જન્મમાં હોળાનો અવતાર મળશે, કૂતરાનો અવતાર મળશે, તો બસો રૂપિયા આલવા વિનંતી.
હા, વીસ રૂપિયા તો વીસ રૂપિયા
આવી ગયા ને,
પૈસા
દવા ચારસો.
તાણે
પટી ગયા કે વારું?
આ તમે કૂતરાના અવતાર આવે નો.
ખબર છે કે હોલાનો કૂતરાનો અવતાર લેવો.
લેવો એનથી હાલ દેવા હારા.
ઘેર ઘેર ભડચી ભવ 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 કર્યા કે ભડચી ખાવું, ચાટીમાં લાવો નખો ખોટો લાળો પાડવી ઘેર તાણે
ઓના હારા પડે તો ના આવે એમ.
પટી ગયું.
કેવો ગાળો બોલે હોડ કે મારા ભાઈના હારા હોડ ઇમકી
હવે લીધા લીધા હવે.
પટી ગયું કે?
મારો તો કંપની બોલે હે.
હા હેડો આગળ હેડો.
લોડો
પટી ગયું કે?
હા હેડો
પતી ગયું.
આ ઉઘરાણી પટી ગયું.
આગળ.
લ્યો તાર. હા, થોડું બોલવું હોય તો બોલો પરા.
ના, આપણે પેલા મહેલા બે રાઉન્ડ બાકી આ બાજુ
કેમ એલા મેં એ હવે આવતી ફર રાખો ના, રોજ રોજ ના હોય.
આ કમાણી સ્કીમ.
જોકા લે હેડો આગળ. તાણે એ વીસ રૂપિયા આલે, બાર રૂપિયા વ્યાજ લેવો પડી.
અરે લ્યો લ્યો, સો રૂપિયા વળી જાજો આગળ.
એ
અસલી વાત હાલી હાલ્યા
એ નીકળો અહીંથી.
ભાઈ એ ભાઈ તમે ચાલુ કરો.
ના બતી ગયો
કોઈને સો રૂપિયા લીધા હોય, બસો રૂપિયા લીધા હોય તો હાલવા વિનંતી. સંજુભાઈ સાંભળજો ભાઈ, વ્યવહાર વાતન ભાઈ. ઓ ભાઈ, દોસ્તીમાં ગદ્દારી કરશો ના ભાઈ, નકા આવતો તને કૂતરાનો બર્થડે મળે, ઊંટનો બર્થડે મળે. હા ભાઈ, કોઈને અમારા સો રૂપિયા લીધા હોય, બસો રૂપિયા લીધા હોય.
પોતે કે સોરી જેવું બોલે લે. મેકઅપ આપણે એ બધી કોમ થઈ ગયું, કમાઈને આયા.
કોમ થઈ ગયું, પટી ગયું કે?
મારા પાસે આવતા જ નતા ભિખારીઓ. હજુજી લે, આ તું માથી આવ્યો તો
લાવો, મને મજૂરી તો આલવી જ પડે છે.
ત્રણસો રૂપિયા તારા, બરાબર?
થઈ ગયું કોમ.
અગિયારસો વીસ રૂપિયા
હવે પેલું અડધું બાચી રહ્યું, અડધું બાચી રહ્યું ખબર હે?
ના. ઓહો, એ કાલ
એ કાલ કે પમદાડ વાત એ હું હાથી આવ્યો વળી.
રાતે આવી લડો
જાજે લે વધી પૈસા આયેલા આરી આવી ગયું તારે.
લડો ના કાલ આવજો.
સારું સારું, એ પટી જાય હો, હું જઉં.
પેલે બીજા ઓટામાં જવાનું આપડે હો. જો.
આવજો.
આવતા જન્મમાં હોળાનો અવતાર મળશે, કૂતરાનો અવતાર મળશે, તો બસો રૂપિયા હાલવા વિનંતી.
હા, વીસ રૂપિયા તો વીસ રૂપિયા.